કેન્દ્રીય ટીમના સભ્યોએ કચ્છમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને નુકસાનનો સર્વે કર્યો છે. ભારે વરસાદની પરિસ્થિતિ બાદ સર્વગ્રાહી સમીક્ષા માટે સ્થાનિક અધિકારીઓ, ખેડૂતો સાથે સંવાદ કરીને વિગતો મેળવતી દિલ્હીની કેન્દ્રીય ટીમ. ભારે વરસાદની પરિસ્થિતિ સંદર્ભે ડોક્યુમેન્ટેશન માટે દિલ્હીથી કચ્છ જિલ્લાની મુલાકાતે આવેલા ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમના ઉચ્ચ અધિકારીઓ માંડવી અને અબડાસાના ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને પરિસ્થિતિનો ખ્યાલ મેળવ્યો હતો. કચ્છ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ ટીમ સાથે રહીને જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિ બાદ રાહત બચાવ કામગીરી અને હાલમાં ચાલી રહેલ પાક સર્વે કામગીરી તેમજ વિવિધ નુકસાન અંગેની જાણકારી આપી હતી. દિલ્હી આવેલી શીર્ષ અધિકારી ટીમના કચ્છના માંડવી તાલુકાના આસંબિયા, કોડાઈ ગામ સહિત વિસ્તારોમાં પહોંચી હતી. અસરગ્રસ્ત તાલુકા એવા અબડાસા ખાતે વિંઝાણ, કોઠારા સહિત વિસ્તારોની મુલાકાત લીધી હતી. પાક નુકસાની અંગે વિસ્તૃત જાણકારી મેળવવા ટીમે વિભાગીય કૃષિ સંશોધન કેન્દ્ર કોઠારાની મુલાકાત લઈને નિષ્ણાંત વૈજ્ઞાનિકો સાથે ચર્ચા વિચારણા કરી હતી. ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમના સભ્યોએ ભારે વરસાદની પરિસ્થિતિના પૂર્વે તંત્રની તૈયારીઓ અને ત્યારબાદ પુનઃસ્થાપનની કામગીરી અંગે સ્થાનિક અધિકારીઓ સાથે સંવાદ કરીને વિગતવાર જાણકારી મેળવી હતી. આ ઉપરાંત અસરગ્રસ્ત ગામોના ખેડૂતો, સરપંચો, આગેવાનશ્રીઓ સાથે પણ મુલાકાત કરીને ટીમના સભ્યોએ વાસ્તવિક સ્થિતિનો ખ્યાલ મેળવ્યો હતો. દિલ્હીથી આવેલી ટીમના સભ્યો સર્વે મિલેટ ડેવલપમેન્ટના director, deputy director, Ministry of Transport and Highways executive engineer, રાજ્ય સરકારના લાયઝન ઓફિસર, ડેપ્યુટી કલેક્ટર, બંને તાલુકાઓના અધિકારીઓ પાસેથી નુકસાની અને રિસ્ટોરેશનની કામગીરી વિશે જાણકારી મેળવી હતી. આ મુલાકાત માર્ગ અને મકાન વિભાગના અધિક્ષક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ પંચાયતના અધિક્ષક, જિલ્લા ખેતીવાડી અધિકારી, સિંચાઈ વિભાગના એક્ઝિક્યુટિવ ઇજનેર, બાગાયત અધિકારીઓ, આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર, ઉચ્ચ અધિકારીઓ, સ્થાનિક પદાધિકારીઓ તેમજ સર્વે અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Paresh Joshi, Mandvi.